પટેલે પોરબંદર ખાતે રાષ્ટ્રધ્વજ આજે પંદરમી ઓગસ્ટે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદરમાં થઈ રહી છે માઘવાણી કોલેજ ગ્રાઉન્ડ ખાતે આયોજિત મુખ્ય સમારોહમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના સંબોધનમાં ઘર ઘર સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બનવા અપીલ કરી હતી પોરબંદર ખાતે ધ્વજવંદન કર્યા બાદ સીએમ ભૂપેન્દ્ર પટેલે સ્પીચ આપી હતી અને કહ્યું કે આ વર્ષે આદિવાસીઓના વિકાસ માટે રૂપિયા એકવીસ હજાર કરોડથી વધુની રકમ બજેટમાં ફાળવી છે હવે આપણા યુવાનો જોબ સિકરમાંથી જોબ ગીવર બની રહ્યા છે નવો લક્ષ્મીમાં અત્યાર સુધી દસ લાખ દીકરીઓને લાભ મળ્યો છે દરિયાકાંઠાના વિસ્તારમાં માછીમારોના વિકાસ માટે સાડા ત્રણસો કરોડની ફાળવણી કરાઈ છે મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ પોરબંદર ખાતે અગણાયશીમાં સ્વતંત્રતા પર્વની રાજ્યકક્ષાની ઉજવણીની પૂર્વ સંધ્યાએ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં એટ હોમ કાર્યક્રમ યોજાયો હતો પોરબંદર સ્થિત જવાહર નવોદય વિદ્યાલય ખાતે આયોજિત આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા મંત્રી કુંવરજીભાઈ બાવળીયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા રાજ્યપાલે સૌને અગ્રહિંસીમાં સ્વતંત્રતા પર્વની શુભકામનાઓ પાઠવતા જણાવ્યું હતું કે આજનો દિવસ પૂજ્ય ગાંધીજી સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રભક્તોનું સ્મરણ કરવાનો દિવસ છે પૂજ્ય ગાંધીજીએ આઝાદીની ચળવળ દરમિયાન દેશની ભવ્ય રાષ્ટ્રીય અને આધ્યાત્મિક વિરાસતને બચાવવા જે પ્રયત્નો કર્યા હતા તેનું અનુકરણ આજની પેઢી કરે તો ભારત ચહુમુખી વિકાસ કરી શકશે અને આપણે સૌવી આ વિકાસ યાત્રામાં સહભાગી બનવું જોઈએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં ગુજરાતની એક કાશ યાત્રાને 21મી સદીમાં નવી દિશા નવી ઊર્જાને નવો વેગ મળ્યો છે સત્ય અને અહિંસાનો સંદેશો વિશ્વભરમાં ગુંજો કરનાર મહાત્મા ગાંધીજીને આગેવાનીમાં સ્વતંત્રતાની લાંબી અને અહિંસક આપણને આઝાદી મળી છે તેવા નામી અનામી અનેક શહીદો સ્વાતંત્ર્ય સેનાનીઓને પૂજ્ય બાપુની જન્મભૂમિ પરથી નતમસ્તક વંદન કરું છું આ વર્ષનું સ્વાતંત્ર પર્વ આપણા માટે વિશેષ મહત્વનું પર્વ છે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે ચાર મહત્વપૂર્ણ ઉજવણી આ અમૃત કાળમાં દેશમાં થઈ રહી છે લોહ પુરુષ સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ આપણા બંધારણના અંગીકરણના પંચોતેર વર્ષ અને સુશાસનના પ્રેરણા સ્ત્રોત સ્વર્ગસ્થ વડાપ્રધાન શ્રી વાજપેયીની જન્મ શતાબ્દી આ ઉજવણીઓ આપણને સૌને દેશ માટે સદા કર્તવ્યરત રહેવાની અને રાષ્ટ્રહિતને સમર્પિત રહેવાની પ્રેરણા આપનારા અવસરો છે